છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાની એકમાત્ર નામાંકિત સનરાઈઝ શાળામાં ફૂડ મેલા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના શિક્ષક મિત્રો, શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને તેમના વાલીશ્રીઓ દ્વારા ટોટલ 30 ખાણીપીણીના સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં મુખ્ય અતિથિ મહેમાન તરીકે છોટાઉદેપુર જિલ્લાના વકીલ બાર એસોસિએશનના પ્રમુખ એડવોકેટ લલિતચંદ્ર સાથે સાથે પાવીજેતપુરની ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ શ્રી અંકિતભાઈ શાહ સાહેબ, સનરાઈઝ શાળાના ઉપપ્રમુખ શ્રી સંજયભાઈ શાહ સાહેબ, શાળાના પ્રમુખ શ્રી કૌશિકભાઈ શાહ સાહેબ તેમજ શાળાના મંત્રી શ્રી પરેશભાઈ શાહ સાહેબ, પ્રતિકભાઈ મિસ્ત્રી સાહેબ, બંને માધ્યમના આચાર્ય શ્રી કૃણાલભાઈ જૈન સાથે દામિનીબેન શાહ દ્વારા આ પ્રોગ્રામનું રિબિન કાપીને પ્રોગ્રામને પાવીજેતપુરની જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. આ ફનફેરના આયોજનમાં માનવ મેદની ઉમટી પડી હતી. આ ફનફેરમાં ખાણીપીણીના સ્ટોલની સાથે સાથે ગેમઝોન અને નાના બાળકો માટે મિકી માઉસ જમ્પિંગ અને ઘણી બધી નાવીન્ય વસ્તુઓ જોવા મળી હતી, જેમાં સૌ લોકો આ પ્રોગ્રામ નિહાળીને મંત્રમુગ્ધ થઈ ગયા હતા. કોમ્પિટિશનમાં પ્રથમ 3 નંબર આવનાર વિજેતાઓને શાળા પરિવાર તરફથી ઇનામ પણ આપવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ નંબરે પટેલ વંશ નિકુંજભાઈ, જેઓએ ગ્રીન હરિયાલી વેજ પુલાવ બનાવ્યો હતો, તેમાં તેઓને માઇક્રોવેવ ઇનામમાં આપવામાં આવ્યું હતું. દ્વિતીય નંબરે શાહ પુષ્ટિ સંદીપભાઈ, જેઓએ વડા સંભાર બનાવ્યું હતું, તેમાં તેઓને મિક્સર મશીન ઇનામમાં આપવામાં આવ્યું હતું. તૃતીય નંબરે રાઠવા ધાર્મિક કમલેશકુમાર, જેઓએ મકાઈના વડા, અડદના વડા બનાવ્યા હતા અને તેઓને મલ્ટી કઢાઈ ઇનામમાં આપવામાં આવ્યું હતું. સાથે સાથે ભાગ લેનાર તમામ વાલીશ્રીઓને પ્રોત્સાહક ઇનામ પણ શાળા પરિવાર તરફથી આપવામાં આવ્યું હતું અને આની સાથે સાથે એક મિનિટ ગેમ શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેના પણ વિજેતા થનાર વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામ કરવા પાછળનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ તેમજ વાલીશ્રીઓને પણ આજના આ હરીફાઈના યુગમાં કેવી રીતે બિઝનેસ કરો તેનો ખ્યાલ આ પ્રોગ્રામ દ્વારા આપવામાં આવ્યો હતો. રિપોર્ટિંગ અમિત શાહ.